પણ એક વાત આજે હું ગીરની વાતના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડીએ છીએ અને દરેક પરિવાર સુધી એક વાત પહોંચાડીએ છીએ, જો સ્માર્ટ મીટર લગાવવા માટે સરકાર કટિબદ્ધ હશે તો અમે દાવા સાથે કહીએ છીએ કે અમે સરકારની સામે લડી લેવા માટે પણ કટિબદ્ધ છીએ. એટલે જે ગ્રાહકને સ્માર્ટ મીટરની જરૂર નથી, જે ગ્રાહક ચોરી કરતો નથી, તો એના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર આ સરકારે ન લગાવવા જોઈએ. અને જો સરકાર એ દિશામાં આગળ વધશે તો અમે લડી લેવાની દિશામાં આગળ વધીશું. આવી જ જ્યારે વાત કરીએ કે કોઈ નેતાની જમીન જો ટ્રાન્સમિશન લાઇનના રૂટમાં આવતી હોય છે તો આ જમીનને સાઈડ કરી દેવામાં આવે છે.
રાજુભાઈ, તમે ખાસ કરીને એક લડાયક નેતા છો આમ આદમી પાર્ટીના. ખેડૂતો માટે તમે સતત લડતા હોય છે અને આપ પણ જાણો છો, ગુજરાત સરકાર, રાજ્ય સરકાર છે, કંઈક એવા એજન્સી છે, કંઈક એવા કોન્ટ્રાક્ટરો છે તે ખેડૂતોને આમ તેમ કોઈ પણ રીતે પરેશાન કરતા હોય છે. થોડાક સમય પહેલાં જે મુદ્દો ગુજરાતભરમાં ચર્ચાયો, એક તમે rajubhai karpada જે કિસાનો માટે લડ્યા, સ્માર્ટ મીટર મુદ્દે સખત વિરોધ કર્યો અને આખા ગુજરાતમાં જે સ્માર્ટ મીટર તમે બંધ કરાવ્યા, આ માટે શું કહીશો?
સ્માર્ટ મીટરની વાત કરીએ કે ખેડૂતો પર જ્યારે જ્યારે પણ વિકાસની વાતો કરીને અત્યાચારને અન્યાય થતો હોય છે. જનરલી વાત કરીએ તો જમીન સંપાદન થતી હોય છે, કંઈક મોટો હાઈવે નીકળે, રોડ નીકળે તો જમીન સંપાદન કરીને વિકાસના નામે મફતના ભાવે ખેડૂત પાસેથી જમીન છીનવી લેવામાં આવે. ખેડૂત જ્યારે રજૂઆત કરવા જાય છે ખેડૂતની રજૂઆત સાંભળવામાં આવતી નથી. એ જ રીતે હાલ ગુજરાતમાં ઘણી જગ્યાએ હાર્દિકભાઈ એક મોટો પ્રશ્ન છે ટ્રાન્સમિશન લાઇનનો. ટ્રાન્સમિશન લાઇનના કાયદાઓ અનેક બન્યા. 1885માં ટેલિગ્રામ એક્ટ બન્યો, ત્યાર પછી સમયાંતરે સુધારો થતો ગયો. 2003માં ઇલેક્ટ્રિસિટી એક્ટ બન્યો, જેમાં સ્પષ્ટ જોગવાઈ છે કે ખેડૂતને વિશ્વાસમાં લઈ આવનાર સમયમાં ખેતીની જમીનનો કેટલો વિકાસ થાય એવું છે, કેટલી ખેતીની જમીનની કિંમત વધે એવું છે, નજીકમાં જીઆઈડીસી શહેર કે પછી વિકાસના કોઈ સંસાધનો ઉપલબ્ધ હોય તો એ ધ્યાને રાખી અને વળતરની રકમ નક્કી કરવી. તો જે કાયદો બન્યો છે એની ઉપરવટ જઈ 2017માં સરકારે પરિપત્ર બનાવ્યો અને એ પરિપત્રના આધારે આજે પૂરતું વળતર ખેડૂતોને ચૂકવાતું નથી. જ્યાં ખેડૂત સંગઠિત છે, જ્યાં ખેડૂતો લડે છે મજબૂતાઈથી, ત્યાં એને 2003ના કાયદા મુજબ વળતર મળે. જ્યાં ખેડૂત સંગઠિત નથી ત્યાં 2017નો પરિપત્ર આગળ કરી અને ખેડૂતોની જમીનમાં, મોંઘા મૂલ્ય જમીનમાં ટ્રાન્સમિશન લાઇન પસાર કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતની જમીનનો ભાવ ઘટી જાય છે. આવી જ જ્યારે વાત કરીએ કે કોઈ નેતાની જમીન જો ટ્રાન્સમિશન લાઇનના રૂટમાં આવતી હોય છે તો આ જમીનને સાઈડ કરી દેવામાં આવે છે
અથવા તો લાખો રૂપિયા પડાવી લેવામાં આવે છે.
અથવા તો લાખો રૂપિયા ખેડૂતો પાસેથી, તો લાખો રૂપિયાનું ખેડૂતોનું નુકસાન છે જ.
હા.
પણ મહત્વની વાત એ છે કે ખેડૂતોમાં ક્યાંક જાગૃતતા નથી તો એનો લાભ સરકાર લઈ રહી છે અને સરકાર પાછલા બારણેથી લાભ લે છે. મેઇન લાભ કંપની લે છે. કંપની ખેડૂતની જમીન મફતના ભાવે પડાવી લે છે, પોલીસને આગળ કરી ટ્રાન્સમિશન લાઇન પસાર કરે છે. જ્યાં ખેડૂત સંગઠિત નથી ત્યાં એક તરફી નિર્ણય એવા હું 300 કેસ સુરેન્દ્રનગરના બતાવી શકું કે ખરેખર જે મધ્યસ્થી કલેક્ટરે કરવાની હતી, કલેક્ટર સાહેબની કોર્ટમાં કેસ ચાલે, 300 એ 300 ખેડૂત કેસ હારી જાય.
એક પણ ખેડૂત કેસ ન જીતે, બધા કેસ કંપની જીતે છે. વિકાસના નામે ખેડૂતની જમીન પર ઊભા પાકમાં બુલડોઝર ફેરવવાનું આ સરકારમાં થાય છે અને જેના કારણે અમે લોકો અમારી ટીમ સાથે લડીએ છીએ. દરેક જગ્યાએ પહોંચી શકતા નથી, પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જાગૃત કરવાના પ્રયત્ન કરીએ છીએ. બીજો જે આપે સવાલ કર્યો કે સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટર એ મુદ્દાની લડાઈ આજ પણ અત્યારે સ્માર્ટ મીટર ગુજરાતમાં લગાવવાના સ્ટોપ થયેલા છે, બ્રેક લાગેલી છે. પણ આવનાર સમયમાં સ્માર્ટ મીટર નહીં લગાવીએ આવી સ્પષ્ટ કોઈ પણ ખાતરી સરકાર દ્વારા આપવામાં નથી આવી. પણ એક વાત આજે હું ગીરની વાતના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડીએ છીએ અને દરેક પરિવાર સુધી એક વાત પહોંચાડીએ છીએ, જો સ્માર્ટ મીટર લગાવવા માટે સરકાર કટિબદ્ધ હશે તો અમે દાવા સાથે કહીએ છીએ કે અમે સરકારની સામે લડી લેવા માટે પણ કટિબદ્ધ છીએ. જે પરિવારને સ્માર્ટ મીટરની જરૂર નથી એને ત્યાં બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર શા માટે? ઘણી જગ્યાએ ફરિયાદો ઉઠી છે કે સ્માર્ટ મીટરના કારણે અમારે વધારાનું બિલ આવે છે. સ્માર્ટ મીટરથી જે મુસીબતો થવાની છે, રિચાર્જ ખાલી થઈ જશે તો કનેક્ટિવિટી ઘણી વખત નથી આવતી, તો 5-5 કલાક આપણા મોબાઈલનું રિચાર્જ પણ નથી થતું નેટવર્ક પ્રોબ્લેમના હિસાબે. તો શું એ પરિવાર જેના ઘરે રાત્રે લાઇટ જતી રહી હશે, રિચાર્જ ખાલી થયું હશે, એ પરિવાર શું 5 કલાક રાહ જોશે? એટલે આવી ઘણા બધા પ્રશ્નો છે. એક ચિપ્સ તમારા ઘરે મૂકવામાં આવે છે જે મીટરમાં મૂકવામાં આવે છે, તો ત્રીજી જગ્યાએથી તમારા ઘરનું મોનિટરિંગ થાય, આ બિલકુલ વ્યાજબી વાત નથી. એટલે જે ગ્રાહકને સ્માર્ટ મીટરની જરૂર નથી, જે ગ્રાહક ચોરી કરતો નથી, તો એના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર આ સરકારે ન લગાવવા જોઈએ. અને જો સરકાર એ દિશામાં આગળ વધશે તો અમે લડી લેવાની દિશામાં આગળ વધીશું.